અરે લાખા, માં શું ભર્યું છે?
લ્યો. એ લાખી.
કોઈ હાસુ કહેતા નહીં હો. આ અજાણ્યું ગામ છે, આપણે કોઈને ઓળખતા નથી.
એને ક્યાં ને તું પછી તમારે શું બધું કામ છે? હે?
અરે લાખા, હાસુ બોલી તો તારી પોઠીમાં શું ભર્યું છે?
અમારી પોઠીમાં જે ભર્યું હોય તમારે શું એ બધું પૂછવાનું કામ છે?
અમે પતંગો વેચવા આવ્યા છીએ.
હા.
લાખા, પછી પસ્તાવાનો વારો ન આવે હો.
અરે ના રે ના, એવા થોડા આપણે પસ્તાશા આવીશું કાં? કેટલાય ગામ આવા વીખી નાખ્યા, ક્યાંય ન પસ્તાણ, હવે હું પસ્તાય?
પસ્તાવાનું હોય જ ને. હવે શું પસ્તાવી?
હા તો લાખા, હું કહું ને તું સાંભળ.
હા યાર.
હું વળી તમે કહેવાય?
આપણે સાંભળીએ હું કે છે, આપણે સાંભળી લઈએ.
એટલે પણ તમે કહેતા નાના નાના છોકરા અમને પ્રશ્ન કરે છે, લ્યો ગામ બહુ સારું છે, આ બધા પૂછવા માંડ્યા. હવે તમે કહેતા ને, બોલો બોલો, શું કહો છો તમે?
એ લાખા, મુંગઠ વાળા પાસા લાવશે રે 12 વરસના બાલુડા.
એ આ પાઘડી વાળા
લાખા, પસ્તાવાનો વારો આવશે.
મારવાડ દેશના
વણઝારા.
લાખા, ભાલા વાળા પાસા લાવશે રે 12 વરસના બાલુડા. લાખા, હજી કહું છું સમજી જા હો લાખા.
આ લાકડી વાળા નો આવે પાસા રે મારવાડ દેશના વણઝારા અમે.
લાખા, જામા વાળા પાછા લાવશે રે 12 વરસના બાલુડા.
આ
લાખા, પસ્તાવાનો વારો આવશે હો લાખા.
પાસા મારવાડ દેશના મારવાડા.
સમજી જા, હજી કહું છું પાછો વળી જા. લાખા, રાજવી પાસા લાવશે રે 12 વરસના બાલુડા.
આ વણઝારા નો પાસા રે અમે મારવાડ દેશના વણઝારા અમે.
લાખા, હજી સમજાવું છું હો લાખા. હજી કહું છું સમજી જા લાખા. પસ્તાવાનો વારો આવવાનો લાખા.
એ હા નહીં, હા નહીં.
બીજા વણઝારા હો, હા નહીં.
લાખા પસ્તાય હો પછી.
આવા છોકરાથી બીતા જ નથી અમે.
હે લાખા મોરડી વાળા પાસા લાવશે રે, બારે વરસના બાલુડા.
એ આયુ ગળપ ગાનો આવે પાસા રે.
ના, ના, લાખા. પસ્તાવાનો વારો આવશે. છેલ્લી વખત કહું છું, સમજી જા.
મારવાડ દેશના અમે વણઝારા હો.
લાખા પસ્તાવાનો વારો આવશે.
એ આ વણઝારા નહીં હો.
લાખા તારી બોલી તને ફળશે રે, બારે વરસના બાલુડા લાખા.
એ બાળા તારી બોલી અમને નો પડે, અમે મારવાડ દેશના વણઝારા અમે.
લાખા પસ્તાય હો પછી.
નહીં, નહીં, નહીં.
હે લાખા અડધેથી પાસો આવીશ રે, બારે વરસના બાલુડા.
એ લાખો અડધેથી નો આવે પાસો રે, અમે મારવાડ દેશના વણઝારા સીવી.
લાખા તું પસ્તાવાનો.
વણઝારા સીવી હો ને.
લાખા પસ્તાય હો પછી.
એ આ વણઝારા નહીં.
લાખા પસ્તાવાનો વારો આવશે.
હવે તમે જાઓ તો.
અરે લાખા, જા તું અડધેથી પાછું આવીશ અને તારી બોલી તને ફળશે.
અલ્યા તમે જાઓ ને હમણાં આ.